નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે મગફળી બજાર બાબતે. તો આગામી સમયમાં મગફળી બજારની સ્થિતિ, ઉનાળુ વાવેતરની સ્થિતિ શું રહેવાની છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આ વખતે જોયું કે મગફળીની બજાર છે તે ખૂબ નીચી જોવા મળી, જેને કારણે મજબૂરીથી ખેડૂતોને ટેકાના ભાવે મગફળી વેચવા માટેનો સહારો લેવો પડ્યો હતો. ખાસ કરીને 1350 ઉપર જે ટેકાનો ભાવ હતો તેને પરિણામે ખેડૂતોને એક પ્રકારે થોડી રાહત ચોક્કસપણે મળી હતી, કારણ કે બજાર છે તે 1000-1100 નજીક જોવા મળી રહી હતી અને નબળી ક્વોલિટીમાં તો 800-900 રૂપિયાના ભાવે પણ આ વખતે મગફળી વેચાય છે. તો મિત્રો, આ વખતની સ્થિતિ જોવા જઈએ તો હવે અત્યારે દવા, ખાતર, બિયારણ, મજૂરી ખર્ચ સહિતના વિવિધ ખર્ચોમાં વધારો થયો છે, પરંતુ જે મગફળીની બજાર છે તેમાં ખાસ કોઈ મોટો સુધારો જોવા મળી રહ્યો નથી. છેલ્લા 10 વર્ષ એટલે કે 2014માં જે બજાર હતી તે 2025-24માં જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને ખેડૂતોની આવક અત્યારે વધવાને બદલે ઘટી રહી છે. એનું મુખ્ય કારણ છે કે અત્યારે અન્ય ખર્ચા વધી રહ્યા છે, તેની સામે મગફળીની બજાર, કપાસની બજાર છે, ચણાની બજાર છે, વિવિધ ભાવો છે તે બજાર એકંદરે આ વખતે ખૂબ નીચી જોવા મળી રહી છે. ત્યારે હાલ મગફળીનું ચિત્ર જોવા જઈએ તો ઉનાળુ વાવેતર છે મગફળીનું, તેમાં પણ આંશિકપણે જે બજારને જોતા જે વાવેતર થવું જોઈએ તેના પરિણામે બજારમાં મતલબ કે વાવેતરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે ગત વર્ષ કરતા. તો હાલ જે ટેકાના ભાવે સરકાર દ્વારા જે મગફળીની ખરીદી કરવામાં આવી છે ત્યારે એ મગફળી પણ હવે ટૂંક જ સમયમાં વેચવા માટે બહાર પાડવામાં આવે તેવી વાતો સાંભળવામાં આવી રહી છે. અને હાલ જે લેટેસ્ટ માહિતી મળી રહી છે તે મુજબ ખાસ કરીને સરકારે જે ટેકાના ભાવે મગફળી ખરીદી છે તે મગફળી 22,000 રૂપિયા પ્રતિ ખાંડીના ભાવે વેચવા માટે બજારમાં મૂકશે તેવી વાત સામે આવી રહી છે. એટલે એક જોવા જઈએ તો બજાર અત્યારે ઢીલી જોવા મળી રહી છે અને સમય એવો આવશે કે ઉનાળુ મગફળી પાકશે તો તે પણ ખેડૂત મિત્રોને ખાસ કોઈ મોટો લાભ થવાનો નથી, કારણ કે જો 22,000 રૂપિયાની બજારમાં સરકાર દ્વારા મગફળી વેચવામાં આવે તો વેપારીઓ છે, મિલ માલિકો છે, અનેક લોકો છે તેની ખરીદી કરતા હોય છે, કારણ કે 22,000 રૂપિયા એટલે ખૂબ ઓછો ભાવ ગણી શકાય. અને આ સંજોગોમાં જે ખેડૂતોનો માલ છે તે ફરીથી કપાશે, કારણ કે જો આ સંજોગોમાં બજારમાં સરકાર હજી થોડી ધીરજ રાખે અને મગફળી વેચવા માટે થોડા સમય બાદ એટલે કે થોડા મહિના બાદ મગફળી વેચવાનો નિર્ણય લે તો ખેડૂતોના હિતમાં રહેશે. કારણ કે જ્યારે ખેડૂતોની મગફળી, ઉનાળુ મગફળી પણ માર્કેટમાં આવશે એ સમયે જ્યારે જે સરકારની મગફળી વેચાણ ચાલુ હશે તો ચોક્કસપણે ખેડૂતોની મગફળીની લેવાલી છે તેમાં મોટો ઘટાડો થશે, ખેડૂતોને ચોક્કસપણે મોટું નુકસાન થશે.
એટલે ખાસ કરીને સરકારને પણ વિનંતી છે કે જે મગફળી છે તે થોડા સમય પછી વેચવા માટે કાઢે તો ચોક્કસપણે ખેડૂતોને પણ લાભ મળી શકે છે. અત્યારે મગફળીની બજારમાં ખાસ કોઈ મોટો સુધારો જોવાની શક્યતાઓ દેખાતી નથી. મગફળીમાં હવે જે લેવલ અત્યારે જળવાયેલ છે તેનાથી વધુ નીચે જવાની સંભાવના પણ દેખાતી નથી. એટલે બજાર અત્યારે જે લેવલ નજીક જોવા મળી રહી છે તે લેવલ નજીક સ્થિર રહેવાની સંભાવના છે, પરંતુ જે ખરીદી છે તેમાં ચોક્કસપણે ઘટાડો જોવા મળી શકે છે. જો સરકાર દ્વારા જે ટેકાના ભાવે ખરીદેલી મગફળી છે તે વેચવા કાઢે તો આ સંજોગોમાં ખેડૂત મિત્રોને ચોક્કસપણે ભાવમાં થોડું નુકસાન જોવાની સંભાવના ગણી શકાય. આભાર.